સંસારનો ત્યાગ કરી સંન્યાસી બન્યા, પણ જે સંસારી મોહમાયા છે તેનો મોહ છૂટતો નથી. ખરેખર સંન્યાસી કોને કહેવાય કે જેને સંસારની મોહમાયા ન હોય, પરંતુ અહીંયા તો અલગ થાય છે. બની બેઠેલા સાધુ સંતો છે તે સંસારી છે, મોહમાયા છોડી નથી શકતા. ક્યાંક ને ક્યાંક તેને લીધે વિવાદો સર્જાઈ રહ્યા છે. એક પછી એક સ્વામિનારાયણ સંતો છે તે વિવાદમાં આવી રહ્યા છે. ક્યારેક તે વ્યાભિચારના લીધે વિવાદમાં આવે છે તો ક્યારેક તે છે બફાટ મારે છે, પોતાને ધર્મને ઊંચો રાખવા માટે બીજા ધર્મને તે નીચા પાડે છે. ખાસ કરીને હમણાં જ જે ઘટના બની કે તે Virpurના jalaram bapa છે તેમને લઈને તેમણે એક બફાટ મારી હતી, તેને લઈને તે વિવાદમાં આવ્યા છે. ત્યારબાદ રઘુવંશી સમાજમાં રોષ ફેલાયો હતો અને તેમની એક માંગ કરવામાં આવી હતી કે જે સંત છે, જેમણે એક સ્વામિનારાયણના સંત છે જેમણે બફાટ મારી છે તે Virpur આવે અને Virpur jalaram bapani માફી માંગે. પરંતુ ઘટના એવી થઈ કે તેઓ Virpur આવ્યા તો ખરા, પણ તે જે ગાડી લઈને આવ્યા હતા તેમાં કાળા કાચ હતા, તે ગાડીમાં સ્કોર્પિયો ગાડીમાં નંબર પ્લેટ નથી અને ખાસ કરીને પોલીસનું શું કહેવું છે કે પોલીસ તેને રક્ષણ આપતી હતી. ત્યારે કહેવાનું મન થાય કે શું આ સંતોને પોલીસ પાડી રહી છે? પોલીસને તેને રક્ષણ નથી આપવાનું, તેમ છતાં તે તેને રક્ષણ આપી રહી છે. તો ખરેખર જે પોલીસના નિયમો છે તે સામાન્ય પ્રજા માટે જ છે? આવા સંતોને ખાસ કરીને પાઠ ભણાવવાનો હોય કે તે બીજા ધર્મની લાગણી છે એને દુભાવે નહીં, પરંતુ તેને તો પોલીસ રક્ષણ આપી રહી છે. ત્યારે કહેવાનું મન થાય કે પોલીસ છે એ પણ ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવે છે, તે આવા કામ કરે છે. ત્યારે પ્રશ્ન સીધો પોલીસ પર ઉઠે છે કે તે શું કામ આ સંતને આટલી બધી વ્યવસ્થા અને સુરક્ષા આપે છે? આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.